છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કોન્ફરન્સ હોલ ખાતે ટીબી મુક્ત ગ્રામ પંચાયત અંતર્ગત પ્રશસ્તિ પત્ર એનાયત કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કોન્ફરન્સ હોલ ખાતે ટીબી મુક્ત પંચાયત પ્રશસ્તિ પત્ર એનાયત માટે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. દેશના વડાપ્રધાન દ્વારા વર્ષ બે હજાર પચીસ સુધીમાં દેશમાંથી ટીબી રોગને નાબૂદ કરવા માટે આહવાન કરવામાં આવ્યું છે, ત્યારે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત દેશવ્યાપી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે સૌપ્રથમ મારું ગામ ટીબી મુક્ત ગામ અને મારી પંચાયત ટીબી મુક્ત પંચાયત અન્વયે ચોવીસ માર્ચ એટલે કે વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી ટીબી મુક્ત પંચાયતની નવીન પહેલનું અનાવરણ કરવામાં આવશે, જેનો ઉદ્દેશ્ય પંચાયતી રાજ સંસ્થાઓની ટીબી સાથે સંકળાયેલી સમસ્યાઓ અને ટીબી રોગના વિશ્વવ્યાપી જોખમને સમજવા માટે અને આ સમસ્યાના નિવારણ માટે જરૂરી પગલાં લેવા, ટીબીને દૂર કરવા માટે પંચાયતો વચ્ચે તંદુરસ્ત સ્પર્ધા ઊભી કરવી અને તેમના યોગદાનની પ્રશંસા કરવાનો છે. જે અન્વયે ભારત સરકારે ટીબી મુક્ત પંચાયતના નક્કી કરવામાં આવેલ માપદંડ અંતર્ગત ટીબી મુક્ત પંચાયત બે હજાર ત્રેવીસ માટે છોટાઉદેપુર જિલ્લામાં અનુક્રમે કુલ ત્રણ પંચાયતો, જેમાં પ્રથમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મલાજા હેઠળની ગ્રામ પંચાયત ચિલરવાડ છોટાઉદેપુર, જેમાં દ્વિતીય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોટી કટાઈ હેઠળની ગ્રામ પંચાયત મોટી કટાઈ ક્વાટ અને ત્રીજી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાસણા તાબાની ગ્રામ પંચાયત વાધેથા સંખેડા, એમ કુલ ત્રણ ગ્રામ પંચાયતના સરપંચોને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારના હસ્તે પ્રશસ્તિ પત્ર તથા ગાંધીજીની કાંસ્ય પ્રતિમા આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. Rehan Patel, GTV news, Chhota Udepur.